દોસ્તો, ભારત સરકારના નિયમ પ્રમાણે ગુજરાતમાં હમણાં જ એક એવી યાદી તૈયાર થઈ જેની તમે ક્યારેય કલ્પના ન કરી હોય. માત્ર એક સરકારી સર્વે તમારી વર્ષો જૂની લોકશાહીની ઓળખને એક ઝાટકે ભૂંસી શકે છે. અને શું ગુજરાતના લાખો મતદારોના નામ મતાધિકારની યાદીમાંથી રહસ્યમય રીતે ગાયબ થઈ ગયા છે? 17 ફેબ્રુઆરી 2026ના રોજ જાહેર થયેલી નવી મતદાર યાદી એવું તો શું છે જેણે ગુજરાતમાં રાજકીય ભૂકંપ લાવી દીધો છે? અને શા માટે વિદેશમાં વસતા હજારો ગુજરાતીઓ એટલે કે NRI માટે એક ખબર આંચકા સમાન સાબિત થઈ શકે છે? 68થી 77 લાખ નામ યાદીમાંથી કમી થવા પાછળનું અસલી રહસ્ય અને તમારું નામ હજુ અકબંધ છે કે નહીં તે તપાસવાની ચોંકાવનારી રીત આજે હું તમારી સામે લાવી રહ્યો છું. મિત્રો, ગુજરાતમાં હાલમાં જ પૂર્ણ થયેલી મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બાદ જે આંકડા બહાર આવ્યા છે તે ખરેખર સ્તબ્ધ કરી દેનારા છે. ચૂંટણી પંચના ડેટા મુજબ રાજ્યમાં મતદારોની સંખ્યા 5.08 કરોડથી ઘટીને 4.40 કરોડ થઈ ગઈ છે, જેનો સીધો અર્થ છે કે કુલ 13.4% મતદારો ઘટી ગયા. આ શુદ્ધિકરણ અભિયાનમાં રાજ્યભરમાંથી અંદાજે 68થી 77 લાખ નામ દૂર કરવામાં આવ્યા, જેમાં સૌથી વધુ 40 લાખ એવા લોકો છે જેઓ કાયમી ધોરણે સ્થળાંતર કરી ગયા છે. આ કેટેગરીમાં એવા ગુજરાતીઓનો પણ સમાવેશ થઈ શકે છે જેઓ વિદેશમાં સ્થાયી થયા છે, પરંતુ તેમણે હજુ ભારતીય નાગરિકત્વ છોડ્યું નથી. જો બીએલઓ દ્વારા ઘરે ઘરે કરવામાં આવેલી તપાસ દરમિયાન કોઈ વ્યક્તિ હાજર ન મળી હોય અથવા તેનું સરનામું ન મળ્યું હોય, તો તેવા સંજોગોમાં નામ કાઢી નાખવામાં આવ્યા. આ ઉપરાંત 18 લાખ મૃતક મતદારો, 9.8 લાખ એવા લોકો જેમનો પત્તો જ નથી અને 3.8 લાખ ડુપ્લિકેટ નામ પણ યાદીમાંથી દૂર કરાયા છે. જોકે આ પ્રક્રિયામાં 9.5 લાખ નવા મતદારો ઉમેરાયા છે, પણ કમી થયેલા નામોની સંખ્યા ખૂબ મોટી છે. સુરતમાં સૌથી વધુ 85,734 નામ કમી થયા છે, જ્યારે અમદાવાદમાં 47,000 નામ દૂર થયા છે. હવે સૌથી મોટો સવાલ એ છે, જો તમે NRI છો અથવા લાંબા સમયથી તમારા મૂળ ઘરથી દૂર રહો છો, તો તમારે તમારું નામ કેવી રીતે ચેક કરવું? આ માટે તમે નેશનલ વોટર્સ સર્વિસ પોર્ટલ એટલે કે voters.eci.gov.in પર જઈને તમારા એપિક નંબર અથવા મોબાઈલ નંબરથી સર્ચ કરી શકો છો. ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારીની વેબસાઇટ ceo.gujarat.gov.in પરથી પણ તમે બૂથ મુજબની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. જો તમને શંકા હોય કે તમારું નામ એએસડી એટલે કે ગેરહાજર, સ્થળાંતરિત અથવા મૃતકની યાદીમાં છે, તો તમે ચૂંટણી સેતુ પોર્ટલ પર જઈને પણ તપાસ કરી શકો છો.
જો તમારું નામ ભૂલથી કમી થઈ ગયું હોય અથવા તમે વિદેશમાં રહેતા હોવા છતાં ભારતીય નાગરિક તરીકે મતદાન કરવા માંગતા હો, તો ગભરાવાની જરૂર નથી. NRI મતદારો ફોર્મ 6A ભરીને ઓવરસીઝ ઇલેક્ટર તરીકે ફરીથી નોંધણી કરાવી શકે છે. આ માટે તમારે પાસપોર્ટની સ્વપ્રમાણિત નકલ અને વિદેશમાં રહેઠાણના પુરાવા ઓનલાઈન અપલોડ કરવા પડશે. યાદ રાખજો કે ઓવરસીઝ વોટર તરીકે નોંધણી થયા પછી તમારે મતદાન કરવા માટે ભારત આવવું પડશે, કારણ કે હજુ સુધી ઓનલાઈન વોટિંગની સુવિધા ઉપલબ્ધ નથી. રાજકીય પક્ષો આ પ્રક્રિયાની પારદર્શિતા સામે સવાલો ઉઠાવી રહ્યા છે, પણ ચૂંટણી પંચનું કહેવું છે કે આ એક નિયમિત પ્રક્રિયા છે, જેથી લોકશાહીના પાયા મજબૂત કરી શકાય અને બોગસ મતદાન રોકી શકાય. આ સમગ્ર અહેવાલ 17 ફેબ્રુઆરી 2026ના રોજ જાહેર થયેલા સત્તાવાર આંકડા અને ચૂંટણી પંચની માર્ગદર્શિકાના આધારે વેરીફાઈ કરીને તમારી સમક્ષ રજૂ કર્યો છે, જેથી તમે તમારા મતાધિકાર પ્રત્યે જાગૃત રહો. જો તમને આ માહિતી મહત્વની લાગી હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. દોસ્તો, એવા લોકો સુધી આ વિડીયો શેર કરજો જેઓ ઘણા લાંબા સમયથી અમેરિકા કે અન્ય દેશોમાં વસવાટ કરી રહ્યા છે, જેથી તેઓ પણ એમનો ફાયદો જોઈ શકે અને પોતાનું નામ ભારત કે ગુજરાતની મતદાન યાદીમાં છે કે કેમ તે ચેક કરી શકે.